આખો દેશ આજે પણ સાબરમતી ટ્રેન દુર્ઘટનાની પીડા અનુભવે છે પરંતુ નિર્દોષ લોકોના મોતની અવિસ્મરણીય દુઃખો યાદો બાવીસ વર્ષ પછી પણ લોકોના મનમાં તાજી થઈ જાય છે રણવીર સૌરી અભિનેત

एक्सीडेंट ऑफ एक्सपीरियस गोधरा रिलीज हो रही है सिक्स डिफरेंट लैंग्वेजेस में हो रही है मुख्यतः हिंदी फिल्म है जिसके अंदर रणवीर शौरे मनोज जोशी मैं तु कन्होडिया दिनिशा गुमराह अक्षिता एम एम शिवाक्ष सब ने एक आ, कोशिश की है कि नॉट एज एन एक्टर लेकिन उस किरदार में घुस करके जो हकीकत में जिस तरह से आ, ये जो गोदरा कांड जो लोग बोलते हैं उस दौरान क्या हुआ था और नानावटी मेहता कमीशन के दौरान कोर्ट के अंदर किस तरह से तर्क वितर्क वकीलों के बीच जज के बीच जो कुछ भी हुआ था उसे हमने पिक्चराइज किया है सो आ, हम लोग का इन्वॉल्वमेंट આ ફિલ્મમાં પ્રકારના પ્રચાર વિના દર્દનાક ઘટનાનું સત્ય હિંમતપૂર્વક રજૂ કરાયું છે બાવીસ વર્ષ પહેલાં ગુજરાતના ગોધરામાં થયેલા સાબરમતી ટ્રેન દુર્ઘટના અકસ્માત હતો કે સુજિત કાવતરું આ ફિલ્મ દ્વારા આપણે મોટા પડદા પર સત્ય જોઈ શકીશું ઓમ ત્રિનેત્ર ફિલ્મ ના બેનર હેઠળ બનેલી આ ફિલ્મ ગોધરા નિદેશન એમ કે શિવાક્ષે કર્યું છે બીજે પુરોહિત દ્વારા નિર્મિત આ ફિલ્મમાં રણવીર સોરી ઉપરાંત અન્ય કલાકારો પણ છે આ ફિલ્મ ઓગણીસમી જુલાઈએ તમામ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે इसमें हमने पांच साल तक डे नाइट के रिसर्च किया हर एक लोगों से मिला इनसे जुड़े जितने भी लोग थे सबसे हमने मिला और जो जो ट्रेन के अंदर थे उनकी फैमिली से मिला और उनकी कहानी को बहुत ईमानदारी तरीके से ईमानदारी बहुत मतलब प्योरली हमने रखने की कोशिश किया है इस फिल्म के दौरान और उम्मीद करते हैं आप लोगों को बहुत अच्छा लगेगा जगह देखेंगे तो बहुत वो फिल्म

જુલાઈના રોજ દેશભરમાં એક સાથે અભિનેતા હિતુ કનોડિયાએ આ પ્રસંગે જણાવ્યું કે ફિલ્મના ખાનગી સ્ક્રીનિંગ વખતે દર્શકો રડી પડ્યા હતા અમને બધાને લાગે છે કે આ ફિલ્મ સૌથી મોટી સફળતા પ્રાપ્ત કરશે દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર